હેલો, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. આજ તમને એવું થાય પડીકા કેમ બતાવ્યા, પણ હા, પડીકા આપણે લાવ્યા હતા ને એટલે બતાવ્યા, બાકી આપણે ઘરે જ નથી જ લાવતા.
रुको जरा, सबर करो।
અને અહીં પાણી બતાવ્યું એનું કારણ વરસાદ હતો ને આપણે હતા બહાર, ખબર પડી ગઈ. હવે અમે હતા બસમાં જતા હતા ગામડે. તો આ છે આપણો ચાલો ગામડે માતાજીના દર્શન ભાગ 2. તો હવે જો આપણે પહોંચી ગયા હતા, વરસાદ પણ રસ્તામાં હતો અને આપણે જો કે કાઠિયાવાડમાં પહોંચી ગયા હતા. ગયામાં તો આપણે જ બસમાં બેઠા રસ્તામાં હતા અને હવે પડી ગઈ હતી સવાર, સવાર પડી ગઈ ને આપણે પહોંચી ગયા હતા આપણા રૂડા રૂપાળા અને રંગીલા એવા કાઠિયાવાડમાં. અને અત્યારે ખરેખર રંગીલું થઈ ગયું છે આપણું કાઠિયાવાડ, જોયું ને, એકદમ લીલું ચમ બની ગયું છે કાઠિયાવાડ.
દીદી વાહ દીદી,
અને અહીંયા આપણે બસને ઊભી રાખી
नहीं नहीं,
દીદી વાહ દીદી.
હતી કારણ કે અહીંયા આવતી હતી બસ.
मतलब।
અને અહીંયા એક ભાઈ ખબર નહીં આ ગોપાલભાઈ ઇટાલિયા સાથે વાતો કરે છે કે વિનંતી કરે છે ને એ ખબર નહોતી પડતી, બે હાથ જોડીને ઊભા હતા એટલે મને એવું લાગ્યું કે એને કદાચ કંઈક કામ કઢાવવું હોય તો વિનંતી કરતા હશે, સોરી. પછી ત્યાંથી પણ ટ્રેન વહી ગઈ ને આપણે ફાટક ખુલી ગઈ ને બસ થઈ ગઈ હતી હાલતી. અને હવે આપણે આવી ગયા હતા, ખબર નહીં ગામ તો ખબર નથી, નામ શું આપીશ, ચાલો જવા દ્યો.
ખતમ,
અને હવે આ જો અહીંયા તો આઈસ્ક્રીમનું પણ નામ અનોખું હતું.
બાય બાય.
એ પાછું બીજું ફાટક આવી ગયું, પણ ભગવાનની દયા એ ફાટક બંધ નહોતું. અને આજે તો અમે બસમાં એટલા રેખડા છે ને વાત જવા દ્યો, વિધુબેન પણ થાકી ગયા. અને અહીંયા જો ટોળી દેખાય હતી પણ કૂતરા નહોતા, ઘેટા બકરા હતા. અને હવે આપણે જો આ હતી નદી, આ કઈ નદી કહેવાય મને નામ તો આપણે અમરેલીથી આગળ આવે છે, ગાવડકાન પાટિયા પાસે.
थारा मूड खराब कर दिया।
અને આ જે ગામ હતું ને એ ગામ પણ અલગ હતું. અહીં કોઈ દિવસ અમે ન થયેલા ને એટલા ગામમાં આજે મારે બસ ફરવા ગઈ હતી, કારણ કે અમે ફરી ફરીને રખડી રખડીને આજે અમે મામાના ગામમાં પહોંચ્યા હતા. બહુ બસ રેખડી. આ ગામ કોનું છે જરાક કહેજો. જો કે આપણે તો પહેલી વાર આવેલા હતા એટલે આપણને ખબર નથી આ ગામ ક્યારે કોનું કોનું હશે, એમ તમે કહેજો કમેન્ટમાં. આપણે તો આ ગામમાં ગયા જ નહોતા, પહેલાં વહેલા આવેલા. અને અહીંથી આપણે બસ તો એવી જગ્યામાં આવેલી હતી ને કે ક્યારે એ રસ્તોય નહોતો જોયો, એવા બધા રસ્તામાં બસે આપણને રસ્તો બતાવી દીધો. અને અહીંયા આવી ગયો તો ચોથું ફાટક. હવે જો કે ફાઇનલી આપણે નજીક આવી ગયા હતા અને હવે આપણે ફાઇનલી પહોંચી ગયા હતા. કારણ કે પહોંચી ગયા એટલે બપોરે પહોંચ્યા હો, અમારા 11 વાગી ગયા હતા એટલે ફાઇનલી માંડ માંડ પહોંચ્યા એવું જ કહેવાય. થાકીને ટે થઈ ગયા વિધુબેન પણ. અને જો હવે આપણે મામાના ઘરે પહોંચી ગયા ને તો એ ફરાળની તૈયારી હાલતી હતી, ત્યાંથી પાછા અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને અહીંયા બેઠા હતા અમારા માસી, એટલે કે મમ્મીના માસી.
ये बढ़िया था गुरु।
મારા માસી તો કામમાં છે એટલે સામું જોવા તૈયાર નથી. અહીંયા મામીના માસીને બધા કામમાં મતતા હતા ને આપણે મામાના ઘરે ગયા એટલે નિરાત હતી ને બધાનો પ્લાન બની ગયો જાવું હતું માતાજીના દર્શન કરવા. અને કયા માતાજીના દર્શન કરવા જાય છે ને તમે કહેજો. અમે હતા ચલાળા મામાના ઘરે, તો ત્યાંથી માતાજીનું કયું મંદિર નજીક થઈ જોજો. પછી બધાએ ફટાફટ નક્કી કર્યું, ફાઇનલ કર્યું અને ફટાફટ બંધાઈ ગઈ હતી બસ. ને બસ બાંધી અને પછી જો અમે બધા ગોઠવાઈ ગયા હતા બસમાં. બસમાં હમાતા જ નહોતા પણ બધા ભી મારી મારીને બેસી જ ગયા હતા, કારણ કે જવું તો હતું ને, દર્શન કરવાની કોણ ના પાડે. અને આપણી બસ ખીચો ખીચ ભરીને હાલતી થઈ ગઈ હતી. અને હવે આપણે અડધે પહોંચ્યા હતા, જો કે અડધે તો હજુ નહોતો પહોંચ્યા પણ નીકળી ગઈ હતી મતલબમાં બસ.
આવતી હતી મજા બધાની હારે, બધાની હારે જવામાં તો કંઈક અલગ જ મજા આવે ને એમાંય આપણા મામાના ઘરે એટલે મજા તો કોને ન આવે. અને અહીંયા અમારી બસ ભરેલી હતી ફૂલે ફૂલ ખીસો ખીસ, કોઈને શ્વાસ લેવો હોય ને તો એકબીજાને પૂછવાનું હતું કે હું લઉં કે ના લઉં. આવી પોઝિશનમાં અમે લોકો ગયા. અહીંયા વિધુબેન તો સૂઈ ગયા હતા, કારણ કે વહેલા 5 વાગે બસમાં જાગી ગયા હતા, એટલે બેનને આવી ગઈ હતી ઊંઘ, તો એ ઊંઘ અને એ ટેલી ગયા.
નહોતું એટલે આપણા ખોળામાં જતા. અને હવે જો આપણે એકદમ મંદિરની નજીક પહોંચી ગયા છીએ અને હવે તમે લોકો ગેસ કરજો કે આ કયું મંદિર છે, કઈ જગ્યા છે અને કોણ કોણ નજીક ગઈ આવેલું છે ને ચલાળાથી એકદમ નજીક છે આ મંદિર. અને માતાજીનું, ખોડિયાર માતાજીનું નામ મોટું ધામ પણ છે, બહુ મસ્ત મંદિર છે અને બહુ સારી એવી જગ્યા છે. તો તમે લોકો
કોણ કોણ અહીંયા ગયું છો ને કોમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલ
લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે ભાગ 3માં. જય શ્રી કૃષ્ણ, જય મા મંગલ, બાય બાય.